ખાસ કરીને આપણા Porbandar માં ખારવા જ્ઞાતિના લોકો ચૈત્રી નવરાત્રિને બહુ ઉજવે છે. ભાણવડની બાજુમાં વેરાડ ગામ છે, વેરાડના પાદરમાં ટેકરી ઉપર હિંગળાજ માતાજીનું મંદિર છે અને ત્યાં પણ લોકો આસો મહિનાની જેમ જ ચૈત્રી નવરાત્રિને ઉજવે છે. અને અત્યારે આપણી કથા આખે આખી કથા ચૈત્રી નવરાત્રિમાં થઈ છે. આખી કથા એકમથી નોમ. આ સૌભાગ્યની વાત છે. અને અહીંયા માં જગદંબાની કથા આવી. ગોવાળિયાઓએ, ભાગવતમાં એવો ઉલ્લેખ નથી પણ ચિંતન કર્યું હોય વિદ્વાનોએ, એમ લખે છે કે ગોવાળિયાઓએ સાથે મળી અને માં જગદંબાના ગુણગાન ગાયા અને માતાજીના છંદ ગાયા. નવરાત્રિ અત્યારે આપણે ચાલે છે, સમય આપણી પાસે છે જ નહીં. આજે ત્રણ કલાકની કથા મારે એક કલાકમાં તમને સંભળાવવાની છે, પણ તોય માં જગદંબાના નવરાત્ર હાલે છે એટલે ખાલી એક પંક્તિ આપણે ગાઈએ સૌ. આરાસુરવાડી મારી અંબા ભવાની,
આરાસુરવાડી અંબા ભવાની,
આરાસુરવાડી અંબા ભવાની,
આરાસુરવાડી અંબા ભવાની.
હેજી બોલાવે તમારા બાળ રમવા આવો અંબા માં,
બોલાવે તમારા બાળ રમવા આવો અંબા.
આજે બોલાવે તમારા બાળ રમવા આવો અંબા માં,
બોલાવે તમારા બાળ રમવા આવો અંબા.
પેલા તો કાલું ગેલું મીઠું મીઠું બોલતા,
પેલા તો કાલું ગેલું મીઠું મીઠું બોલતા,
ચાચરના ચોકમાં વેલા આવી ઘૂમતા,
ચાચરના ચોકમાં વેલા આવી ઘૂમતા.
આજે આજે રીસાણા મોરી માત રમવા આવો હર્ષદમાં,
આજે રીસાણા મોરી માત રમવા આવો હર્ષદમાં.
કોયલાવાળી હરસિદ્ધિ
કોયલા વાળી હરસિદ્ધિ માવડી,
હે બોલાવે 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 તમારા બાળ રસદ આવો ને રમવા.
બોલાવે તમારા બાળ હર્ષદ આવો ને રમવા.
હરસદ આવો ને રમવા.
હર્ષદ આવો ને રમવા.
હે અંબા આવો ને રમવા.
અંબા આવો ને રમવા.
હે ચામુંડ માતા આવો ને રમવા.
ચામુંડ માતા આવો ને રમવા.
માતા આવો ને રમવા.
ચામુંડ માતા આવો ને રમવા.
માં જગદંબાના કેટલા ગુણગાન ગાયા છે. સાંજ પડી ગઈ, ગોવાળિયાઓ બધા સૂઈ ગયા. અંબિકાવનમાં રમી રમીને થાકેલા ગોવાળિયાઓ બધાને ઊંઘ આવી ગઈ. મધ્યરાત્રિએ એક બનાવ બન્યો. આ જગ્યાએ કોઈ એક મોટો અજગર નંદ બાવાને માંડ્યો ગળવા. બહુ મોટો અજગર છે. નંદ બાવા પુકાર કરે છે, બચાવો બચાવો બચાવો. ગોવાળિયાઓ દોડી દોડીને આવ્યા બધા. કૃષ્ણને બચાવવા માટે લાકડા લઈને અજગરને મારે છે, પણ અજગર નંદજીને છોડતો નથી. પણ શ્રી કૃષ્ણએ માત્ર પોતાના ચરણનો સ્પર્શ કર્યો ત્યાં તો અજગર અજગર મટી અને એક વિદ્યાધર બન્યો. એનું નામ સુદર્શન છે. સુદર્શન વિદ્યાધરને ભગવાને પૂછ્યું કે હે વિદ્યાધર, તમે કોણ છો ને અજગર શા માટે બન્યા હતા? એ વિદ્યાધરે કહ્યું કે મારું નામ સુદર્શન છે. અંગીરા ઋષિના શ્રાપથી હું અજગર બન્યો છું. કારણ કે મારી સ્ત્રીઓને વિમાનમાં બેસાડીને આકાશમાં વિહાર કરતો હતો ને, ત્યારે અંગીરા આઠ જગ્યાએ વાંકા છે, એનું એક નામ અષ્ટાવક્ર છે. એ કરૂપડા છે, એના કુરૂપને જોઈ અને મારી સ્ત્રીઓને હસાવવાનો મેં પ્રયાસ કર્યો, એની મશ્કરી કરી, એટલે એણે મને શ્રાપ આપ્યો કે તું અજગર થઈ જા. પણ અનુગ્રહ કર્યો કે અજગર બનીને તું અંબિકાવનમાં રહેજે, કોઈ સમયે ભગવાન આવશે ને તને ભગવાનનું દર્શન થશે. તો હે પ્રભુ, આજે એ શ્રાપ મારા માટે અનુગ્રહ સાબિત થયો છે અને મને આપનું દર્શન થયું. ભગવાને એને એના ધામમાં, એના લોકમાં મોકલ્યો. ગોવાળિયાઓને બધાને કહ્યું કે મિત્રો, આ ચરિત્ર શું કહેવા માગે છે? વિદ્યાધરનું ચરિત્ર તો એ શીખાડે છે કે જીવનની અંદર લાચાર વ્યક્તિ હોય, વૃદ્ધ વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, વિકલાંગ હોય, એની ક્યારેય મશ્કરી ન કરાય. એને મદદ કરાય પણ એની મશ્કરી ન કરાય. વૃદ્ધોની મજાક તો ક્યારેય ન કરાય. શા માટે? આપણે એ જ માર્ગે છીએ બધા. લાકડી લઈને જાતા વૃદ્ધની મજાક કરીએ, પછી એક દી લાકડી આપણે આવવાની છે ને પછી બીજા મજાક કરે ને તઈ ખબર પડે. જામનગરની બજારમાં એસી વર્ષના એક દાદા કમરેથી ઝૂકી ગયા હતા. ઘણી વાર એવું બને ને વૃદ્ધાવસ્થામાં આમ ઝૂકી જાય, કમર પાછી સીધી ન થાય, અવસ્થા એનું કામ કરતી હોય. એટલે હાથમાં લાકડી, પછી આંખના દેવતા હોય રજા લીધી હોય ને એમ, એટલે આમ છાજલી અને લાકડી લઈને વયા જતા હતા. એમાં બે ચાર જુવાનિયાઓ આવ્યા અને મશ્કરી કરી. હું દાદા બાપા હું ખોવાઈ ગયું. એટલે દાદા બહુ હોશિયાર હતા કે ઇમ્પોર્ટેન્ટ વસ્તુ મારી ખોવાઈ ગઈ છે, મહામોલી અને મહામોંઘી ચીજ મારી ખોવાઈ ગઈ છે. દીકરા સાત વર્ષ ત્યાં ગોતું છું, જડતી નથી. આમ તેમ ભટકા રાખું, જડતી નથી. આમ તો વીસ વર્ષ પચીસ વર્ષથી ગોતું છું, પણ સાત વર્ષથી આમ ઝૂકીને ગોતું છું એમ. અરે પણ બાપા શું ખોવાણું, અમને મદદ કરો, અમે તમને ક્યાંક મદદ કરીએ. એટલે દાદાએ કહ્યું કે છોકરાઓ, તમારી પાસે જે જુવાની છે ને એ જુવાની એક જમાનામાં મારી પાસે હતી. એક જમાનામાં આવી જુવાની મારી પાસે હતી. હાથ ફૂટની દિવાલ ટેકો લીધા વિના ઠેકી જતો તો આ તાકાત હતી મારામાં. પણ જુવાની વહી ગઈ, વૃદ્ધાવસ્થા આવી અને સાત વર્ષથી તો હાવ ઝૂકી ગયો છું. એટલે તમને કહું ધ્યાન રાખજો, આ તમારી અમારા જેવાની મસ્કરીમાં વહી ન જાય ક્યાંક. હે, કહેવાનો તાત્પર્ય એટલો કે વૃદ્ધ લાચાર, ગરીબ, બીમાર, વિકલાંગ, આ લોકોની મશ્કરી ન કરાય. કાંઈ કરવાની ઈચ્છા થાય તો મદદ કરાય, પણ એની મજાક ન કરવી. આ કથા શ્રી કૃષ્ણ સુદર્શન વિદ્યાધરના ચરિત્રથી વર્ણવે છે.
ગોકુલમાં પાછા આવ્યા છે વ્રજમાં. ગોપીઓએ રાસરમણ કર્યું ને જીવન કૃષ્ણમય થઈ ગયું છે. એટલે જલ્દી જલ્દી ઘરની રસોઈ બનાવે અને બે બે ગોપીના ઝુંડમાં ગામની બરાબર વચ્ચે મધ્યમાં, જેને આપણે ચોક કહીએ, ચોરો કહીએ, ત્યાં આવીને બેસી જાય. બે બે યુગલ, બે વ્યક્તિ સાથે હોય ને એને યુગલ કહેવાય. એ યુગલમાં બધી ગોપીઓ બેસે અને ભગવાનનું ગીત ગાય છે. તો ભાગવતની અંદર જે ગીતો કયા છે એમાં આપણે રુદ્ર ગીતની ચર્ચા થઈ છે, ગોપી ગીતની ચર્ચા થઈ. હવે અહીંયા એના જેવું એક ગોપીઓ દ્વારા ગવાયેલું ગીત, એ ગીતનું નામ છે યુગલ ગીત. વેણુ ગીતની ચર્ચા થઈ તો યુગલ ગીત, ગોપીઓ યુગલમાં બેસીને ગાય એનું નામ છે યુગલ ગીત. એક શ્લોક આપણે જોઈએ યુગલ ગીતનો, શું કહે છે ગોપીઓ? વામ હે બાહુ કૃત વામ કપોલો, વામ
બાહુ કૃત વામ કપોલો,
વલ્ગીત ભ્રુરદ રાર્પિત વેણુ,
વલ્ગીત ભ્રુરદ રાર્પિત વેણુ,
ઓમ
લાંગુલી રાશ્રિત માર્ગમ, કોમલાંગુલી આશ્રિત માર્ગમ, ગોપ્યૈરયતિ યત્ર મુકુંદ, ગોપ્યૈરયતિ યત્ર મુકુંદ, વામ બાહુકૃત વામ કપોલો, વામ બાહુકૃત વામ કપોલો, વલ્ગીત ભૂર અધરાર્પિત વેણુ,
વામ બાહુ કૃત વામ કપોલો, ડાબા હાથ ડાબા બાજુ તરફ જેણે પોતાના કપોલ કેતા ગાલને ઝુકાવ્યો છે. વલગીત ભ્રુહુ અધરાર્પિત વેણુ, નીચલા હોઠને વેણુ અર્પણ કરી છે અને બે ભમા ભેગી થઈ છે. ફૂંક મારીએ ને એટલે ભમા ભેગી થાય. ભ્રુહુ વલગીત, અને એ વેણુ જ્યારે વગાડે ત્યારે વ્યોમયાન વનિતા, આકાશમાં દેવતાઓની સાથે વિહાર કરતી વનિતા એટલે દેવાંગનાઓ, દેવતાઓની પત્નીઓ ભગવાનના ખૂબ વખાણ કરે છે, ભગવાનથી મોહિત થાય છે, કામદેવ એની ઉપર સવાર થાય છે. એવા નંદનંદન આપણે ભાગ્યશાળી કે આપણે એની સાથે રાસ રમણ કરવા મળ્યું. કૃષ્ણનું ભજન કરે, કૃષ્ણનું કીર્તન કરે છે. કૃષ્ણમય જીવન થઈ ગયું છે ગોપીઓનું. ક્યાં સુધી? તો કે દહીં દૂધ માખણ વેચવા જાય ને ન્યાય પણ વિક્રેતુ કામા ખિલગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહ વસાદ વોચત ગોવિંદ દામોદર માધવે. વિક્રેતુ કામા, વિક્રય કરવા, વિક્રય કરવો એટલે વેચવા જાય દહીં દૂધ વગેરે. હવે દહીં દૂધ વેચવા જાય અને પછી mathura ની ગલીમાં કે અન્ય કોઈ ગામડાની ગલીમાં એ જ્યારે ગલીએ ગલીએ શેરીએ શેરીએ માખણ વેચવા જાય તો એને શું બોલવાનું હોય? લેવું માખણ, લેવું દૂધ, લેવું દહીં, આવું બોલવાનું હોય ને, કારણ કે જે હોય એ વેચવાનું હોય એમ. પણ બરાબર વેચવાના સમયે જ આ ગોપીઓને